થઈ રહ્યા છે, પાછળથી જોઈ રહ્યા છે, તે બધા જ 30 દિવસ કમ્પ્લીટ કરી જ રહ્યા છે એવું હું એડવાન્સમાં માની લઉં છું અને thank you, congratulation બધું જ કહી દઉં છું. હવે આજની પ્રેક્ટિસીસમાં શું કરવાનું છે? મેં ગઈકાલે કહ્યું હતું કે એક magic stone લેવાનો છે. magic stone આ પ્રેક્ટિસનું નામ છે. સ્ટોન આપણે લઈશું અને એની અંદર magic stone આપણે પોતે બનાવીશું એને. તો આ ટાઈપનો જે આપણા કુંડામાં કે બીચ પર મળી જતા હોય તેવા સ્મૂધ પેબલ કે સ્ટોન ભેગો કરવાનો છે. જો આજે તમારી પાસે નહીં હોય, અત્યારે નહીં હોય તો આજે આખા દિવસમાં કરી લેજો. અત્યારે હું આ પ્રેક્ટિસ કઈ રીતે કરવાની તે ફક્ત શીખવાડીશ. આ પ્રેક્ટિસ રોજ રાત્રે સૂતા પહેલાં કરવાની છે. રોજ રાત્રે બેડ પર જાઓ એટલે કે સૂવાની તૈયારીમાં હોવ ત્યારે કરવાની છે. તો આવો એક પથ્થર તમને જોઈશે જે સ્મૂધ હોય, તમારા હાથમાં ફિટ થઈ જાય અને વાગે નહીં. પણ આનું શું કરવાનું છે તે શીખવાડું. હજુ બાકી લોકો ઓનલાઈન થશે, આવશે ત્યાં સુધીમાં હું શીખવાડું. બહુ જ સિમ્પલ છે પણ રોજે જ કરવાનું છે. હવે આ કરીએ તે પહેલાં જે ગઈકાલે મેં શીખવાડેલું હતું કે આપણે રોજ સવારે ઉઠીએ ત્યારે આપણા 10 બ્લેસિંગ્સ કાઉન્ટ કરવાના છે. જેમ આપણે રોજે જમીએ છીએ, રોજે પાણી પીએ છીએ, રોજે સૂઈ જઈએ છીએ, રોજે આપણે આપણી તકલીફોને વાગોળતા હોઈએ, તે જ રીતે હવે રોજે જ આપણે 10 બ્લેસિંગ્સ કાઉન્ટ કરવાના છે અને લખવાના છે. તો આજે ફરીથી કરીએ જેમ ગઈકાલે લખ્યા હતા. યાદ રાખજો, કદાચ એવું થશે કે હવે શું મારી પાસે સારું છે, હવે શું લખવું, પણ જેમ વિચારશો તેમ થશે. રિપીટ થાય તો પણ કોઈ જ વાંધો નથી, પણ સ્પોન્ટેનિયસ એટલે કે જેવું તમે વિચારો કે મારી પાસે શું સારું છે અને મગજમાં જે પણ આવે પહેલું તે લખી કાઢવાનું છે. ગઈકાલનું લખેલું આજે રિપીટ થાય તો પણ વાંધો નથી અને ટ્રાય કરવાની છે કે રોજે નવું નવું લખીએ, કારણ કે આપણી પાસે બહુ બધું સારું સારું છે, બ્લેસિંગ્સ છે. અને એટલા માટે હું પોતે પણ લખું છું કે એક્ઝામ્પલ્સ મળે, જેમ જે લોકો ફર્સ્ટ ટાઈમ આ બધું કરી રહ્યા છે તેમને ખ્યાલ આવે કે એક્ઝેક્ટલી શું લખવાનું હોય છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ડીપ બ્રિધિંગથી સ્ટાર્ટ કરીશું. 5 ડીપ બ્રિધિંગ અને ફરીથી આપણે લખીશું આપણા 10 બ્લેસિંગ્સ અને પછી હું તમને સમજાવીશ કે આપણા સ્ટોન સાથે શું કરવાનું છે. બસ દિવસ રાત આપણે ફક્ત થેન્કફુલ થવાનું છે, જેનો જાદુ આપણે જોઈશું આપણી લાઈફમાં આવશે, આવશે ને આવશે. તો સ્ટાર્ટ કરીએ. હું મ્યુઝિક સ્ટાર્ટ કરું છું. આજે કદાચ રવિવાર છે તો બની શકે કે લોકો ઓછા જોઈન થાય, પણ પાછળથી ચોક્કસથી જોઈ લેશે મને.
કોન્ફિડન્સ છે. તો સ્ટાર્ટ કરીએ ડીપ બ્રિથિંગથી. આંખ બંધ કરજો. જે લોકો લાઈવ છે તે લોકોને કહું છું અને જે લોકો પાછળથી જોઈ રહ્યા છે તે પણ પ્લીઝ વીડિયો ખાલી જોતા નહીં, પ્રેક્ટિસ સાથે કરજો. એકદમ સિમ્પલ પ્રેક્ટિસ છે. જેમ પાણી પીવું કેટલું સિમ્પલ છે એટલું સિમ્પલ છે, પણ એનો ઇફેક્ટ એટલો જ છે. સમજો કે તમે પાણી નહીં પીઓ તો શું થાય? લાઈફમાં પાણી કેટલી સિમ્પલ વસ્તુ છે, ઇઝીલી અવેલેબલ છે, અને જો એ નહીં પીએ તો શું થાય? બસ એવું છે. જો gratitude કેટલું સિમ્પલ છે અને કરીએ તો શું થાય? ચાલો, આંખ બંધ કરીએ. એક ઊંડો શ્વાસ, ઇન્હેલ, એક્સહેલ. સ્ટાર્ટ કરીએ. હું બોલતી જાઉં છું જે મને યાદ આવે છે સ્પોન્ટેનિયસલી તરત જ તે, અને જે તમને યાદ આવે તે તમે લખજો. ફટાફટ આપણે 10 કાઉન્ટ કરીશું. નંબર 1, આઈ એમ ગ્રેટફુલ કે મારી પાસે ઇનફ ઓક્સિજન છે જેના લીધે હું શ્વાસ લઈ શકું છું. Thank you, thank you, thank you. હું ગ્રેટફુલ છું કે મારી આસપાસ ઓક્સિજન છે જેથી હું શ્વાસ લઈ શકું છું. Thank you, thank you, thank you. Number 2, thank you, મારી પાસે આ ચશ્મા છે જેથી હું ખૂબ સારી રીતે જોઈ શકું છું. લખવા માટે આઈ એમ ગ્રેટફુલ કે આઈ એમ થેન્કફુલથી તમે સ્ટાર્ટ કરી શકો છો. I am thankful to my specs.
Because, કારણ કે, જેથી, તમને જે ફાવે તે લખી શકો છો. ખૂબ સારી રીતે જોઈ શકું છું. Thank you, thank you, thank you. Number 3, I am grateful to water. Grateful to water, પાણી, કેમ કે મારે જ્યારે જેટલી જરૂર છે તેટલું પાણી મારા શરીરને ઇનફ ન્યુટ્રિશન આપી રહ્યા છે. તમને પાણી વિશે જે પણ યાદ આવે તે તમે લખી શકો છો. I am grateful to myself because, પોતે પોતાના જેટલા વખાણ કરી શકો એટલા કરજો, જેથી તમે જ્યાં છો ત્યાંથી આગળ આવી શકો. એટલે લખજો એની અંદર I am grateful to myself. જે વખાણ તમે બીજા લોકો પાસે અપેક્ષા કરો છો તે પોતાના માટે કરજો અને પોતાને thank you કહેજો. I am grateful to myself because હું સ્માર્ટ છું, બ્યુટીફુલ છું. Number 5, I am grateful. કદાચ એવું થાય છે કે હવે શું લખીએ, હવે શું આવી શકે છે? વિચારો, વિચારો, આપણી આસપાસ ઘણી બધી એવી વસ્તુ છે જેના માટે આપણે ગ્રેટફુલ થઈ શકીએ છીએ. I am grateful to my curtain. મારી સામે પડદાઓ છે, હું એને કહું છું I am grateful to my curtain, કેમ કે જ્યારે ખૂબ તાપ હોય, ખૂબ તડકો હોય, ત્યારે એ પડદા કામ લાગે છે.
Thank you, thank you, thank you. Number 6, I am thankful to my car. તમે તમારી પાસે જે વસ્તુ હોય લખી શકો છો. કાર હોય તો કાર, તમે જે પણ વસ્તુ યાદ આવે, જે મગજમાં પહેલી વાર ક્લિક થાય તે. Because I am grateful to my car because મારે જ્યારે હાઈવે પર જવું હોય ત્યારે હું તેને લઈને જઈ શકું છું. Number 7, I am thankful to my eyes. મારી આંખોને હું ગ્રેટફુલ ફીલ કરું છું એટલે લખું છું હવે આઈ એમ. એ તો બધા પાસે છે, બધા જ લખી શકે છે, કારણ કે વિચારો, કદાચ જો કોઈ પાસે આંખ નહીં હોય તો એની પાસે પણ ગ્રેટફુલ થવાના બીજા બહુ બધા સાધન હોય છે, કારણ કે જેની પાસે આંખ નથી તેની પાસે ભગવાને બીજી બહુ બધી સેન્સીસ એટલી સ્ટ્રોંગ આપેલી છે કે જેના પર એ કામ કરે છે. પણ આપણે જોઈ શકીએ છીએ કેટલી બધી બ્યુટીફુલ વસ્તુઓ. તો I am grateful to my eyes, કેમ કે આ આંખોથી હું દુનિયા જોઈ શકું છું. ખૂબ સરસ વાત છે કે ઓલમોસ્ટ 33 જણા લાઈવ છે સવારના 6:30 વાગ્યે ને પણ રવિવારના દિવસે. Thank you so much આવવા માટે. તમે આવો છો તો મને મોટિવેશન મળે છે કે આ આપણે કરી શકીએ. નંબર 8 પર આપણે આવી ગયા છે. I am grateful to myself. અત્યારે હું ફરીથી મારી જાતને ગ્રેટફુલ કહું છું, કેમ કે મને બુક્સ રીડ કરવાની, મારી આસપાસ હંમેશા જ બુક્સ હોય છે, કેમ કે એ બુક્સ મને જ્ઞાન આપે છે. તો I am grateful to myself કે મને બુક્સ રીડ કરવાની આદત છે. જે લોકો રોજ કુકિંગ કરતા હોય તે લોકો બોલી શકે છે, આઈ એમ ગ્રેટફુલ કે મને કુકિંગ કરવાનું આવડે છે, મને કુકિંગ કરવાનું ગમે છે. Number 9, I am grateful to birds. Birds એટલે પંખીઓને કહું છું હું, because અત્યારે મને સવારથી જ્યારથી ઉઠી છું ત્યારથી એમનો અવાજ આવે છે, જે ખૂબ સરસ મ્યુઝિક જેવું લાગે છે. So I am grateful to birds કે એમનો અવાજ ખૂબ સરસ મ્યુઝિક આપી રહ્યો છે. Thank you, thank you, thank you. હું આશા રાખું છું કે તમે પણ લખી રહ્યા છો. એકનું એક કદાચ કોઈ વાર બોરિંગ લાગશે, શું લખવું એવું પણ થશે, પણ જ્યારે રોજની આદત પડી જશે ત્યારે તમને ખ્યાલ આવશે કે આપણી આખી એનર્જી ચેન્જ થાય છે. હવે લાસ્ટ લખવાનું છે number 10. I am thankful to my principal sir. મને અત્યારે મારે કોલેજના પ્રિન્સિપલ સર યાદ આવે છે, because મને જ્યારે જરૂર હતી ત્યારે ભણવા માટે એમણે મને સ્કોલરશીપ અપાવેલી. આવો ભૂતકાળના કોઈ પણ માણસ અને કોઈ પણ સિચ્યુએશનને તમે થેન્કફુલ થઈ શકો છો. Thank you, thank you, thank you sir. તો આજના 10 મારા બ્લેસિંગ્સ કાઉન્ટ કરીને મેં લખી લીધેલા છે. જે લોકો લખી રહ્યા છે, યાદ કરી રહ્યા છે, તે પણ કરી શકે છે. અને આ હવે રોજનો આપણો નિયમ રહેશે કે રોજે આ 10 બ્લેસિંગ કાઉન્ટ કરશું, પછી એની સાથે નવી પ્રેક્ટિસીસ પણ રોજ જ એડ થશે, પણ આ રોજ સવારે ઉઠીને કરવાનું છે. હવે ફટાફટ એક મિનિટમાં આપણે ઇમોશન્સ સાથે આ 10 બ્લેસિંગ્સને વાંચી લઈએ. હું મારા બ્લેસિંગ્સ વાંચું છું. હવે હું એક મિનિટ માટે કંઈ જ નહીં બોલું, મ્યુઝિક ચાલુ છે, તમે તમારા બ્લેસિંગ્સ કાઉન્ટ કરીને વાંચી લેજો. બસ યાદ રાખજો, ઇમોશન્સ જોડવાના છે.
10 બ્લેસિંગ્સની સાથે હવે આપણે જે સ્ટોનની વાત થયેલી હતી તેમાં શું કરવાનું છે તે કરીએ. જો તમારા બ્લેસિંગ્સ નહીં વંચાયા હોય તો તમે આ લાઈવ પછી પણ શાંતિથી ફરીથી વાંચી શકો છો. જેટલું દિલથી વાંચશો, એની સાથે ટાઈમ સ્પેન્ડ કરશો, તેટલો તમારી લાઈફમાં એનર્જી ચેન્જ થશે. હવે જે લોકો પહેલાં નહીં હતા તેમને ફરીથી કહી દઉં છું કે ગઈકાલે મેં આવો સ્ટોન લાવવાનો કહ્યો હતો. આ પેબલ કહેવાય છે, સ્ટોન કહો છો, જે સ્મૂધ હોય છે, હાથમાં રાખી શકાય છે. હવે આ સ્ટોન ને આજની પ્રેક્ટિસીસનું જે નામ છે તે છે magic stone. આ સ્ટોન મેજિક બનશે જ્યારે આપણે રોજ આ સ્ટોન સાથે gratitude કરીશું. હવે જે આપણે 10 બ્લેસિંગ્સ લખીએ છીએ તેમાં માણસ, સિચ્યુએશન બધું જ આવી જાય છે અને જેમાં પાસ્ટ લાઈફ અને ફ્યુચરમાં આપણે જે કંઈ અચીવ કરવું છે તેનું એડવાન્સ thank you પણ આવી જાય છે. પણ આ સ્ટોનમાં શું કરવાનું હોય છે? રોજ રાત્રે આ આપણા બેડની આસપાસ આપણે જ્યાં સૂતા હોઈએ ત્યાં રાખવાનું છે, જેથી આપણું ધ્યાન પડે. અને રોજ રાત્રે જ્યારે એકદમ ઊંઘ આવવાની છે, સુવા જવાના છીએ, ત્યારે આ સ્ટોન હાથમાં લેવાનો છે, આ સ્ટોનને ફીલ કરવાનો છે અને પછી સવારથી આખો દિવસ આપણી લાઈફમાં જે કંઈ પણ નાનું મોટું સારું થયું છે તેને યાદ કરીને ભગવાનને thank you બોલવાનું છે, કુદરતને, યુનિવર્સને thank you કહેવાનું છે. તો આ આજની પ્રેક્ટિસ અત્યારે હું શીખવાડું છું, પણ કરવાનું છે તમારે આજે રાત્રે. તમારી પાસે આ સ્ટોન નહીં હોય તો આ સ્ટોન શોધી લેજો. નાનો પથ્થર છે, બસ વાગે નહીં તેવો પથ્થર લેજો. અને રાત્રે સુવા ટાઈમે કે આજે સવારે સૌથી પહેલું મેં શું કર્યું? ઓકે, thank you કે હું સવારે ઉઠી શકી અને મેં લાઈવ લીધું, બરાબર છે? પછી આ જ રીતે જેમ દિવસ આગળ વધતો જાય તે આખા દિવસને રિકોલ કરવાનું છે. Thank you, મને નાસ્તો કરવા મળ્યો. Thank you, આજે મેં જમવાનું બનાવ્યું. Thank you, મેં જમ્યું. Thank you, આજે રવિવાર છે તો રજાનો દિવસ માણ્યો. Thank you કે આજે ફેમિલી સાથે રહેવાનો ટાઈમ મળ્યો. Thank you કે આજે હું જે વસ્તુ જમી હોઉં તેનું નામ લઈને thank you બોલી શકો છો.
Thank you તમે કોઈ ફ્રેન્ડને મળ્યા હોવ તો, thank you કે મને આજે મારા ઘરમાં આ વસ્તુઓ મળી છે. એટલે આખા દિવસમાં જે મળ્યું છે, બરાબર? તો આ મેજિક સ્ટોનની પ્રેક્ટિસની અંદર ફક્ત ને ફક્ત આજના દિવસમાં જે જે સારું થયું છે તેને thank you કહેવાનું છે. તો આ રીતે gratitude પ્રેક્ટિસ થતી હોય છે. રોજ સવારે 10 બ્લેસિંગ્સ કાઉન્ટ અને સૂતા પહેલાં આખા દિવસમાં જે સારું થયું છે તેનું. હવે આવતીકાલે આપણે રિલેશનશિપ સ્પેસિફિક એરિયા છે ડે 4, જેમાં ફક્ત ને ફક્ત રિલેશનશિપનું gratitude કરવાનું છે. કદાચ જાતે ખ્યાલ નહીં આવે તો મારી સાથે જોડાશો એટલે આપણે કયા રીતે કરી શકીએ છીએ તે હું સમજાવીશ. આવતીકાલથી રોજ એક એક ટોપિક અલગ થશે, એડ થશે, પણ આ પ્રેક્ટિસીસ હવે રોજે જ કરવાની છે. એટલે તમારો જે સ્ટોન જે તમારી પાસે હશે, તમારી આસપાસ હશે, તે એટલા gratitude સાંભળશે કે એ પોતે એક magic stone બની જશે. તો રોજ રાત્રે આ કરવાનું છે. અને હવે આવતીકાલે ડે 4 છે ત્યારે હું ફક્ત હવે રિલેશનશિપ પર gratitude કઈ રીતે કરવાનો છે તે કાલે સમજાવીશ અને આપણે સાથે મળીને કરીશું. પણ અત્યારે લાઈવ છું. આની અંદર કોઈને કોઈ ક્વેશ્ચન હોય, આમ તો સિમ્પલ છે, છતાં બી જો તમને કદાચ કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. તમે પણ લાઈવ છો. હંસા પંચાલ, હું મેસેજ જોઈ લઉં, રોજ હું ચૂકી જાઉં છું કે લાઈવમાં કોઈના મેસેજ હોય છે તો હું રિપ્લાય નથી કરી શકતી. Hansa Panchal, Deepti, thank you. Thank you so much because you make efforts for all people. I am from Canada to follow you and Nimeshbhai. ઓહો, કેનેડાથી કોઈ જોડાયેલું છે, thank you so much. તમારા કદાચ ટાઈમિંગ અલગ હશે, પણ જો આ ટાઈમ સેટ થાય છે અને જોડાયા છે તો ખૂબ ખૂબ આભાર તમારો. તમે મને thank you કહો છો, હું તમને કહું છું, because live ત્યારે પોસિબલ છે જ્યારે તમે લાઈવ પર આવો છો અને પાછળથી પણ જે લોકો જોડાઈ રહ્યા છે, જોઈ રહ્યા છે. Because જ્યારે ડે પૂરો થાય છે તો ઓલમોસ્ટ 300થી 400 લોકો જોઈ રહ્યા હોય છે અને પાછળથી પણ જોશે. પણ ખાસ રિઝલ્ટ ત્યારે આવશે જ્યારે તમે સાથે લખશો ને આ પ્રેક્ટિસ કરશો. અને આપણી લાઈફમાં હંસાબેન 9:20 PM, okay, રાત છે, તો તમારા માટે આજની પ્રેક્ટિસ જે શીખો તે આવતીકાલ સવારે કરવાની રહેશે. ખાલી શીખી લો, પછી આ વસ્તુ લાઈફમાં જેમ રોજ જમીએ છીએ તે જ રીતની એક આદત બની જશે. જેમ કે આપણે કદાચ લિફ્ટ પાસે ઊભા છીએ અને આપણે જ્યારે લિફ્ટ માટે બટન દબાવીએ છીએ તો લિફ્ટ નીચે જ છે, તો પણ આપણે ગ્રેટફુલ ફીલ કરીએ કે ઓહો, આપણે લિફ્ટની તો રાહ પણ નહીં જોવી પડી, આપણી સામે છે. રિક્ષા માટે ઊભા છીએ અને તરત જ રિક્ષા મળી જાય, વાવ, રિક્ષા તરત જ મળી ગઈ. આ ટાઈપના આપણા ઇમોશન્સ આપણે ડેવલપ કરવાના છે અને થઈ જ જશે. જેટલી વખત આ લખીશું તો આપણા મોઢામાંથી કમ્પ્લેનની જગ્યાએ બસ thank you નીકળશે કે thank you, આ વસ્તુ પણ થઈ ગઈ, thank you, આ વસ્તુ પણ થઈ ગઈ. અને પછી જેટલી વસ્તુ આપણે thank you પર ફોકસ કરીએ આપણી લાઈફમાં એ વધારે ને વધારે બનવા લાગે. તો કમ્પ્લેનની આખું ફોર્મેટ ચેન્જ થઈને થઈ જશે ગ્રેટફુલનું ફોર્મેટ. તો આજના દિવસમાં બસ આજ, ફરીથી મળીશું ડે 4 આવતીકાલે. કાલનો જે ટોપિક છે તે રિલેશનશિપ પર છે, તો આશા રાખું છું તમે બધા ફરીથી જોડાશો. એડવાન્સમાં thank you. અને આ વીડિયો અપલોડ કરી દઈશ, જેથી પાછળથી જોનાર લોકો પણ આ પ્રેક્ટિસ કરી શકે છે. ચાલો, આજે મળીએ, આટલી, સોરી, આવતીકાલે મળીએ. આજના દિવસ માટે આટલું જ. ફરીથી મળીશું કાલે સવારે. Good bye.